શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પોષ સુદ આઠમથી પૂનમ સુધી ચાલતી શાકંભરી નવરાત્રી, જે 28 ડિસેમ્બરથી 3 જાન્યુઆરી 2025 સુધી ચાલે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શાકંભરી નવરાત્રિમાં દિવસોમાં શાકંભરીદેવીનું પ્રાગટ્ય મહાત્મય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. દેશ વિદેશમાં અનેક સ્વરૂપે શાકંભરી આદિશક્તિના ઉપાસના પર્વોમાં નવરાત્રિ પર્વ ઉજવાય છે. ચૈતી નવરાત્રિ, શારદીય નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિની જેમ શાકંભરી નવરાત્રિ પણ ઉજવાય છે. આદ્યશક્તિના મંદિરો તથા દેવસ્થાનોમાં શાકોત્સવ પણ ઉજવાય છે. ગુજરાતમાં પણ આ પર્વની ઉજવણી નિમિત્તે મંદિરોમાં શાક, ફળ, ફૂલના હિંડોળા રચાય છે. શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી પ્રારંભ થાય છે અને પોષી પૂનમે તેની પૂર્ણાહુતિ થાય છે. પોષી પૂનમે મા શાકંભરીનો પાટોત્સવ ઉજવાય છે. દેવીની શોભાયાત્રા નીકળે છે. આ દેવીના વ્રતધારીઓ નવખંડી, સતખંડી, ગણપતિ પૂજન, હનુમાનજીની ઉપાસના, કાલભૈરવની ઉપાસના તથા દેવીના વિવિધ સ્વરૂપોની ઉપાસના કરે છે. માય મંદિરોમાં ભજન કીર્તન તથા દેવી ભાગવત સપ્તાહનું આયોજન થાય છે. જીવનમાં નવા પ્રાણનો સંચાર કરવા, નૂતન કાર્યોના આરંભ અને વિજય માટે વિકારો અને વિનાશક શક્તિનો સામનો કરવા આ નવરાત્રિ વિશેષ મહત્ત્વ ધરાવે છે. શાકંભરી નવરાત્રિમાં હવન યજ્ઞો થાય છે. હવનની સામગ્રીથી સ્વાહાથી વાતાવરણ પવિત્ર થાય છે. આ દેવી અન્નપૂર્ણા સ્વરૂપે પણ પૂજાય છે. નવરાત્રિમાં દેવીની સ્તુતિ દ્વારા પૃથ્વી પર ધનધાન્ય, ઔષધિઓ, વિવિધ પ્રકારની વનસ્પતિઓ, શાકભાજી વગેરેના વિપુલ ઉત્પાદનની યાચના પ્રાર્થના કરવામાં આવે છે. ભક્તો વિવિધ મંત્રોથી દેવીની ઉપાસના કરે છે. આ નવરાત્રિના 9 દિવસોમાં મા શાકંભરી ભક્તોમાં નૂતન શક્તિનો સંચાર કરે છે. શાકંભરી દેવીનું પ્રાગટ્ય સ્વરૂપ અને મહાત્મય. પૌરાણિક કથાનુસાર એક સમયે ભૂલોકમાં દુર્ગમ નામના દૈત્ય હતો. તપશ્ચર્યા તથા કઠોર તપથી તેણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજી આ દૈત્યને 4 વેદ આપ્યા. દેવો પાસેથી આ 4 વેદ મેળવવા છતાં તેને સંતોષ થયો નહીં. તેથી તેણે બ્રહ્માજી પાસે વરદાન માગ્યું કે હે બ્રહ્માજી, આપે મને 4 વેદ આપ્યા, પણ તેમાં વર્ણવેલ પૂજા અર્ચનાની પદ્ધતિઓ પણ મને આપો. બ્રહ્માજીએ કહ્યું, તથાસ્તુ, પણ એક શરત છે. તું આ વેદ તથા તેમની પૂજા અર્ચનાનો ઉપયોગ વિશ્વના કલ્યાણ માટે કરજે. આ વરદાન મેળવવા પાછળ દૈત્યની મેલી મુરાદ હતી. તે અજર અમર થઈ ભૂલોકમાં રાજ્ય ભોગવે, બસ એમ જ થઈને રહ્યું.
રાક્ષસી વૃત્તિ પ્રમાણે આ દૈત્ય બ્રહ્માજીની શરતનું પાલન કર્યું નહીં. દેવો તથા ઋષિમુનિઓ પાસેથી વેદ તથા તે અંગેનું જ્ઞાન છીનવાઈ જતા પોતાના સ્વકર્મોથી વિચલિત થયા. તેઓ તેમનો સ્વભાવ ભૂલી ગયા. આ દૈત્યના ત્રાસથી પૃથ્વી પર વર્ષો સુધી વરસાદ પડ્યો નહીં, અકાળ પડ્યો. આ દૈત્યના ત્રાસથી બચવા ઋષિમુનિઓ પણ હિમાલયની ગિરિકંદરાઓમાં પહોંચ્યા. ભૂલોકમાં આ દૈત્યનો સંહાર કરવાની સમસ્યા ઊભી થઈ. આ દૈત્યની આસુરી શક્તિ ચરમસીમાએ પહોંચી હતી. ભૂલોકના સર્વે જીવો ત્રાહિમામ પુકારી ગયા. તેથી ઋષિમુનિઓએ આદ્યશક્તિ માતા પાર્વતીને પ્રગટ કરવા તપ કર્યું. ભૂલોકમાં ઋષિમુનિઓ તથા સર્વે જીવોની દારૂણ સ્થિતિ તથા કરુણામય પ્રાર્થનાથી આદિશક્તિ મા પાર્વતી દુર્ગા સ્વરૂપની જેમ એક નૂતન સ્વરૂપે પ્રગટ થયા. તેમને 100 નેત્રો હતા, તેથી તે શતાક્ષરી પણ કહેવાયા. તેમના અશ્રુઓના પ્રવાહથી નદીઓનું નિર્માણ થયું. પુરાણોના આધારે જાણવા મળે છે કે આ દેવીએ કાળગણના પ્રમાણે પોષો સુદ 8થી દુર્ગમ દૈત્ય સામે યુદ્ધ શરૂ કર્યું અને પોષી પૂનમે દૈત્યનો સંહાર કરીને પૂર્ણ સ્વરૂપે પ્રગટ થયા. તેથી પોષી પૂનમ શાકંભરી દેવીની જયંતિ પણ ઉજવાય છે. દેવીએ દુર્ગમ દૈત્યનો સંહાર કરીને તેની પાસેથી ચાર વેદો અને વેદોની ઉપાસના પદ્ધતિ દેવો તથા ઋષિમુનિઓને પરત અપાવ્યા. ત્યારબાદ ઋષિમુનિઓએ સ્વભાવ પ્રમાણે સ્વકર્મોમાં પ્રવૃત્ત થઈને સૃષ્ટિનું કલ્યાણ શરૂ કર્યું. શાકંભરી દેવીનો વર્ણ નીલો છે. નીલકમળ જેવા તેના નેત્રો છે. દેવી કમળના પુષ્પ પર બિરાજમાન છે. તેમના એક હાથમાં કમળ તથા બીજો હાથ બાણોથી ભરેલો છે. દેવી ભાગવતમાં માતા શાકંભરીના પ્રાગટ્ય તથા સ્વરૂપનું વર્ણન છે. આ નૂતન સ્વરૂપવાળી આદ્યશક્તિમાંથી ભૂલોકમાં ફળ, ફૂલ, જડીબુટ્ટી, અન્ન, કઠોળ તથા વિવિધ પ્રકારની શાકભાજીનું નિર્માણ થયું. વિવિધ પ્રકારની વનસ્પતિઓ પણ સ્વયં પ્રગટ થઈ. શાકનો અર્થ શાકભાજી થાય છે. તેથી ભૂલોકમાં આ નવીન સ્વરૂપવાળા માતા પાર્વતી દુર્ગાના નવીન સ્વરૂપે મા શાકંભરી નામથી પૂજાવા લાગ્યા. શિવપુરાણ તથા મહાભારતના વન પર્વમાં પણ શાકંભરી દેવીના પ્રાગટ્ય, સ્વરૂપ તથા મહાત્માનું વર્ણન છે. સતયુગથી કલયુગ સુધીના કાલખંડોમાં ત્રણેય લોકમાં મા શાકંભરી અન્ય આદ્યશક્તિના સ્વરૂપો ભુવનેશ્વરી, અંબા, ચંડિકા, દુર્ગા, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી વગેરેની જેમ જ પૂજાવા લાગ્યા. વિશ્વનું પોષણ કરનાર આ આદ્યશક્તિ વનસ્પતિની દેવી આરાધ્યા દેવી તરીકે સ્થાપિત થયા. દુર્ગા સપ્તશતીના મૂર્તિ સ્વરૂપોમાં પણ દેવી શાકંભરીના સ્વરૂપનું વર્ણન છે. દુર્ગાના બધા અવતારોમાં રક્તદંતિકા, ભીમા, ભામરી તથા શાકંભરી પ્રસિદ્ધ છે. દક્ષિણ ભારતમાં આ દેવીને દેવી વનશંકરી પણ કહે છે. દેશ વિદેશમાં અનેક સ્વરૂપે આદ્યશક્તિના ઉપાસના પર્વોમાં નવરાત્રિ પર્વ ઉજવાય. ભારતમાં આ નવરાત્રિ મુખ્યત્વે શાકંભરી નવરાત્રિ મુખ્યત્વે મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, રાજસ્થાન, તમિલનાડુ તથા દક્ષિણ ભારતના રાજ્યોમાં ધામધૂમથી ઉજવાય છે. ગુજરાતમાં પણ આ પર્વની ઉજવણી નિમિત્તે મંદિરોમાં શાક, ફળ, ફૂલના હિંડોળા રચાય છે. આદ્યશક્તિના મંદિરો તથા દેવસ્થાનોમાં શાકોત્સવ પણ ઉજવાય છે. આ શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી પ્રારંભ થાય અને તે પોષી પૂનમે તેની પૂર્ણાહુતિ થાય છે. પોષી પૂનમે મા શાકંભરીનો પાટોત્સવ ઉજવાય છે. દેવીની શોભાયાત્રા નીકળે છે. આ દેવીના વ્રતધારીઓ નવખંડી, સતખંડી, ગણપતિ પૂજન, હનુમાનજીની ઉપાસના, કાલભૈરવની ઉપાસના તથા દેવીના વિવિધ સ્વરૂપોની ઉપાસના કરે છે. શારદીય નવરાત્રિની જેમ આ નવરાત્રિના 9 દિવસોમાં રાસ ગરબાની જેમ જ નૃત્ય તથા સંગીતના કાર્યક્રમો થાય છે. માઈ મંદિરોમાં ભજન કીર્તન તથા દેવી ભાગવત સપ્તાહનું આયોજન થાય છે. જીવનમાં નવા પ્રાણનો સંચાર કરવા, નૂતન કાર્યના આરંભ અને વિજય માટે, વિકારો અને વિનાશક શક્તિનો સામનો કરવા આ નવરાત્રિ વિશેષ મહત્ત્વ ધરાવે છે. શાકંભરી નવરાત્રિમાં હવન યજ્ઞો થાય છે. હવનની સામગ્રીથી સ્વાહાથી વાતાવરણ પવિત્ર થાય છે. આ દેવી અન્નપૂર્ણા સ્વરૂપે પણ પૂજાય છે. નવરાત્રિમાં દેવીની સ્તુતિ દ્વારા પૃથ્વી પર ધનધાન્ય, ઔષધિઓ, વિવિધ પ્રકારની વનસ્પતિઓ, શાકભાજી વગેરેના વિપુલ ઉત્પાદનની યાચના પ્રાર્થના કરવામાં આવે છે. ભક્તો વિવિધ મંત્રોથી દેવીની ઉપાસના કરે છે. આ નવરાત્રિના 9 દિવસોમાં મા શાકંભરી ભક્તોમાં નવી શક્તિનો સંચાર કરે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.